તેરમાં સમૂહ લગ્ન પ્રસંગે ઉપસ્થિત સોમનાથના લોકપ્રિય ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમા ધીરુભાઈ સોલંકી હમણાં જ આપણી વચ્ચેથી પોતાના વ્યસ્ત કાર્યક્રમમાં આપણા સૌનો ઉત્સાહ વધારવા આવ્યા એવા આપણા માંગરોડના ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ વાજા પૂર્વ ધારાસભ્યશ્રી ને હમણાં આપણા સૌ યુવાન ઉપસ્થિત થવાના છે ત્યારે સમગ્ર મંચ ઉપર ઉપસ્થિત સૌ આગેવાનો આપ સૌ વડીલો યુવાન દોસ્તો ભાઈઓ તથા બહેન આજે કોડીનાર મુકામે આ તેરમાં સમૂહ લગ્ન નું આયોજન પોતાના દીકરા દીકરીના લગ્ન કેવી રીતે કરવા એના સપના જોતા હોય પણ જયારે સમૂહ લગ્નના માધ્યમથી સમાજના આગેવાનો એ સમાજને સારો સમાજ કઈ રીતે બનાવો સમાજને આર્થિક રીતે કઈ રીતે મજબૂત કરવો સમાજને શિક્ષિત કેમ બનાવો સમાજને સંગઠિત કેમ કરવું એની ચિંતા આજથી ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાથી શરૂઆત હું આજે પણ સવારે આજના દિવસમાં કોળી સમાજ ના ત્રીજા સમૂહ લગ્ન ગયા અઠવાડિયામાં પણ સમગ્ર ગીર સોમનાથ જિલ્લામાં અનેક જગ્યાએ આ સમૂહ લગ્ન નું આયોજન થતું પણ જ્યારે કોળીનાર સમૂહ લગ્ન હોય ત્યારે સમાજની શક્તિ સમાજની વ્યવસ્થા

કેમણે પોતાના દીકરા દીકરી માટે જે સપનાઓ જોયા હતા કે હું મારા દીકરા દીકરીને સારી રીતે પરણાવીશ હું મારા ઘરે સારી રસોઈ બનાવડાવીશ મારા સગાવાલાને તેડીશ હું ડીજે પણ હારું મંગાવીશ આવા તમામ સપનાઓ જોઈ અને ત્યારબાદ આ 13 વર્ષથી

એ શૈક્ષણિક રીતે હોય સમૂહ લગ્ન આપણા સમાજના આગેવાનો જે મે કીધું એમ કે 30 35 વર્ષ પહેલા એમણે ત્રણ ચાર ક્ષેત્રમાં કામ કરવાનું નક્કી કર્યું આર્થિક રીતે આ સમાજને ને સમૂહ લગ્ન માધ્યમથી મજબૂત કરવો

આ સમાજ ના એક એવું મોટું દૂષણ છે દરેક સમાજના યુવાનો માટે આ દૂષણ મને પણ આદત હતી હું સમજી ગયો કે આને દૂર કરી દેવાય બાકી

બીજા દીકરાની જેમ બીજી દીકરીની જેમ એ સક્ષમ બની શકે એમના જીવનમાં પ્રગતિ કરી શકે એટલે એમના તમામ સપનાઓ એ દફનાવી અને તમારા સપના પૂરા કરવા માટેની એ મહેનત કરતા હોય અને મહેનત કરતા હોય પોતે ભૂખ્યા રહે અને તમને સારું ખવડાવે એ બાપ પોતે જેવો તેવો મોબાઈલ વાપરે તમને સારું શિક્ષણ અપાવે એ આપણા મા બાપ આટલું બધું પોતાના સપનાઓને દૂર કરી લાગેલા એ મા બાપનું આપણે માથું ઊંચું કરી શકતા હોય તો કઈ નહીં પણ એ મા બાપ નું માથું નીચું કરવાનો અધિકાર મને પણ નથી અને તમને પણ અને આ વાત એટલા માટે કરી કે હમણાં થોડા સમય પહેલા આપણા સમાજની દીકરીઓને ને આપણા સમાજના દીકરાઓ બીજા સમાજની દીકરીઓ એ લઈને વયા ગયા આ મોબાઈલના કારણે અહીંયા બેનો બેઠી છે અહીંયા ભાઈઓ પણ બેઠા છે હું ચોક્કસપણે આ મંચ ઉપરથી એટલું કહીશ કે મારા સમાજની દીકરી એ બીજા સમાજમાં ના જઈ શકે તો મારા સમાજના યુવાનોને પણ કહું છું કે બીજા સમાજની દીકરીનું પણ આપણે સન્માન કરવું જોઈએ અને એની પણ દીકરી આપણે આપણા સમાજમાં ના લાવ આ દરેક સમાજ માટે મોબાઈલ એ દૂષણ છે અને એટલા માટે વિનંતી કરું કે 11 જેટલી દીકરીઓ ને દીકરાઓ

આપણે સૌને મોટા કર્યા હોય આપણા એમ આપણા સપના પૂરા કરવા માટે એમના સપનાઓ એમણે દફનાવ્યા હોય અને જો એની વચ્ચે દીકરો કે દીકરી વાત ના કરી શકે તો સમજવું જોઈએ અને એટલા માટે જ કહું કે આ મોબાઈલના યુગમાં આપણે બીજા વ્યસનો છોડવામાં હજી આપણે 40 50 વરા થઈ ત્યાં નવ હવાવળ આવ્યું એને બોલ લગવા ન દેતા એવી વિનંતી કરું છું

એને મૂકી અને સમાજના સપનાઓ પૂરા કરવા માટે સારા સમાજનું નિર્માણ કરવા માટે આઠ્યોતેર દંપતીના ના માતા પિતાને હું ખૂબ ખૂબ અભિનંદન આપી મારી વાત પૂરી કરું છું ભારત માતા કી જય જય કોળી સમાજ